ભગવાનને ત્યાંથી ઉચકી લીધા. સંતોએ આનો આધ્યાત્મિક અર્થ બતાવ્યો છે. શકટ એટલે ગાડું, એ જીવનનું પ્રતીક છે. એની ઉપર દહીં, દૂધ, ઘી, છાશ, માખણ આ બધા જે પદાર્થો છે એ રસ છે. ભગવાન કૃષ્ણ એ રસો વે સ રાસ રાસેશ્વર, સકલ રસના ઈશ્વર છે. જીવનના ગાડાની અંદર જ્યારે રસને આપણે ઉપર રાખીએ અને રસ સ્વરૂપ ભગવાનને નીચે રાખીએ ને, ત્યારે જીવનના ગાડા ભાંગીને ભૂકો થાય છે. પણ ખરેખર આપણે શું કરવાનું છે કે રસેશ્વર ભગવાનને ઉપર રાખવાના છે અને જે રસ છે ને એને નીચે રાખવાના છે. જો જીવનના ગાડાને સલામત રાખવું હોય તો. રસ બધાને ગમે, પણ જો રસેશ્વર ન હોય તો આ રસ છે ને એ જ એક દિવસ પછી પોસતું, એ જ મારતું, એ ન્યાયે આપણે છોડવું પડે. કેરીનો રસ બહુ ભાવતો હોય આપણને, ઊભા મોઢે પીતા હોય આપણે કેરીની સિઝનમાં, પણ ડાયાબિટીસ આવી જાય પછી ખાલી જોઈને આનંદ કરવાનો. અમુક વસ્તુ એવી હોય જોઈને જ આનંદ કરવાનો, જોવાનું ખરું, બીજું કાંઈ નહીં. જય સીતારામ. ભાઈ ડોક્ટર ના પાડી દે, ખબરદાર હો હવે આઈડા તો. પણ શાસ્ત્ર એમ કહે છે કે આ રસને જો તમે ભગવાનની સન્મુખ કરીને ગ્રહણ કરો ને તો વાંધો ઓછો આવે. કેમ? રસને ભગવાનની સન્મુખ તમે કરો એટલે ભગવાનને જે તમે ધરો, અર્પણ કરો, એ પછી સામગ્રી ન રહે, રસ ન રહે, એ શું બની જાય? ભગવાનને અર્પણ કરો એ પ્રસાદ બની જાય. પ્રસાદની વ્યાખ્યા ભગવદ્ ગીતાની અંદર શું આપેલી છે? પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસિયોપજાયતે. હાનિ જે હોય, દેહની અંદર હાનિ થતી હોય ને, રોગ થાય, દોષ આવે દેહની અંદર, આ બધી હાનિ છે શરીરની. એ હાનિ જો ઓછી થવા દેવી હોય તો શું કરવાનું? જે હાથમાં આવે ને પેલા ભગવાનને ધરવાનો. સફરજન હાથમાં આવ્યું, આમ કરીને ભગવાનને ધરી દો. નારંગી હાથમાં આવી, ધરી દો. અને પછી જો તમે ખાઓ તો એ પ્રસાદ છે ને પ્રસાદ છે એ હાનિ એને દૂર કરે છે. આવું ભગવદ્ ગીતા કહે છે. ગોસ્વામી તુલસીદાસજી પણ હા પાડે છે. તુમ હી નિવેદિત ભોજન કરહી, પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરહી. સારા વસ્ત્ર હોય તો ભગવાનને બતાવીને પહેરો, સારા દાગીના હોય ભગવાનને બતાવીને પહેરો. ઘણા બધા ફાયદા થાય. નજર ન લાગે કોકની, ખોવાઈ ન જાય. કેમ કે અડધું ભગવાનને અર્પણ કર્યું એટલે ભગવાનનું થયું, એટલે એની રક્ષા થાય. પછી કઈ સારું ખાવા પીવાનું આવે તો ભગવાનને અર્પણ કરી, નિવેદિત કરી અને તમે લ્યો તો પ્રસાદ છે. અને પ્રસાદ એ સર્વ દુઃખાનામ, સકલ દુઃખ હોય ને જીવનના, એને પ્રસાદ દૂર કરે છે. ઘણા બધા એવા ભક્તો થયા છે ભક્તમાલની અંદર કે જે કાંઈ મળે ને એને પેલા એ સામગ્રી કોઈ પણ પ્રકારની મળે ને એ ભગવાનને અર્પણ કરે, એટલે પ્રસાદ બનાવે અને પછી પ્રસાદ જ લે. એટલે આ પ્રયોગ કરવા જેવો છે એક. 100 વર્ષ સુધી રસ પીવો હોય તો, બરફીના ઢેફલા ખાવા હોય તો, ધીરુભાઈ રબડી દરરોજ નવી નવી લઈ આવે છે, રમેશભાઈ લઈ આવો તો ખરા ને, લે ભલે ને આરોગતા ન હોય તો કાંઈ નહીં, આરોગ આવો તો ખરા ને બધાયને. એટલે આ તો જેને ખાવું છે એના માટે હું રસ્તો બતાવું છું, ભાગવત અને રામાયણ સંમત. અને એમ તો આપણે તૈયાર છીએ, આપણે ભગવાનને ત્યાં સુધી જ આપીએ કે જ્યાં સુધી એમાંથી અડધું ઈ ખાઈ નથી જાતો ત્યાં સુધી. બાકી 500 ગ્રામ ઘરે કાલ તમે મોહનથાળ બનાવો, તુલસી દલ પધરાવો અને પછી ભગવાનના મંદિરની અંદર જઈ અને ભગવાનને થાળ અર્પણ કરો કે લ્યો ભગવાન તમારા માટે બનાવ્યો છે. એ 500 ગ્રામમાંથી 450 ગ્રામ ભગવાન આરોગી જાય અને 50 ગ્રામ આપણા માટે વધવા દે કે લે આ હવે તારા માટેનો પ્રસાદ. તો બીજે દી આપણે પાછો બનાવીને ધરીએ કે કેમ? એ થોડોક પ્રશ્ન રે ખરા એમ. એ તો એમાંથી કઈ ઓછું નથી થતું. એટલે થાળ આવડે તમને? ગાઓ.
આરોગોને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
જો ન્યા હું લખ્યું છે, મોહનથાળની થાળી નહીં, બરફીની થાળી નહીં, ગુલાબ જાંબુની થાળી નહીં, રસગુલ્લાની થાળી નહીં. તમે કહો ભાઈ રેવા દ્યો ને કલાક હજી આવી બેવું, મોઢામાં પાણી આવે એવું કામ કરો છો. ન્યા લખ્યું છે કે આરોગોને નંદલાલ મારા પ્રેમની થાળી. ભગવાન તમારી સામગ્રીને નથી જોતો, એ તો એની અંદર રહેલો પ્રેમ છે ને એને જોવે છે.
આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
નંદલાલ રે મારા પ્રેમની થાળી.
ભાત રે ભાતના મેવા બનાવ્યા.
ભાતના મેવા બનાવ્યા.
પ્રેમેથી આરોગો નંદલાલ રે મારા પ્રેમની થાળી. પ્રેમેથી આરોગો નંદલાલ
રે મારા પ્રેમની થાળી. તમે એમ કહો કે તો આપણે ક્યાંક બહાર જમતા હોય તો ન્યા ક્યાં ભગવાનને ગોતવા જવા? ઘરે હોય તો મંદિરમાં જઈને થાળ ભગવાનને અર્પણ કરીએ. હમણાં અહીં બેસીએ આપણે સાંજે જમવા, તો ન્યા ક્યાં ભગવાનને ગોતવા જવા? તો ભગવદ્ ગીતાએ એની વ્યવસ્થા કરી દીધી કે ત્યાં જો એક શ્લોક બોલો ને તોય ભગવાન ભાવથી આરોગી જાય. કયો શ્લોક? બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્ય બ્રહ્મ કર્મ સમાધિના. તત્સત શ્રી બ્રહ્માર્પણમસ્તુ. નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
કાન ચડ્યા કદમને ડાળ, હેઠા ઉતરો ને કાન.
ચડ્યા કદમને હેઠા ઉતરો ને
કાન ચડ્યા કદમને ડાળ, હેઠા ઉતરો.
કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
હે તમને બોલાવે જશોદાજી માત, હેઠા ઉતરો ને.
કે તમને બોલાવે જશોદામાં, હવે હેઠા ઉતરો ને.
હરે કાન ચડા કદમને ડાળ, હેઠા ઉતરો
ને. કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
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 પણ હેઠા ઉતારીને કંઈક ધરવું તો પડે ને. આને ધરવાનું કઈ છે નહીં.
ભોજન લાપસી તમને કાના, ભોજન લાપસી તમને કાના, હે તમને દેશું કડેરી ક્યાં, હેઠા ઉતરો ને.
કઢેલા
તમને દેશું કડેલા દૂધ, હેઠા ઉતરો ને કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને કાન ચડ્યા કદમ ને ડાળ,
હેઠા ઉતરો.
આય થાળ છે, ભગવાનના થાળ ઘણા બધા છે, પણ હવે થાળી પીરસાણી હોય, એક તો ભૂખ લાગી હોય, બરાબર, 3.5-4 કલાક સુધી આ કથામાં બેઠા હોય, અહીંથી પાછા પદયાત્રા કરીને ત્યાં પહોંચીએ આપણે, ત્યાં પાછા ઊભું રહેવાનું, પછી થાળી આપણે ભરાણી હોય, દાળ, ભાત, શાક, પૂરી, શ્રીખંડ, રસ, ગુલાબજાંબુ, લાઈવ મેસૂબ, સમોસા, પાતરા, 3 જાતની ચટણી, વઘારેલી છાશ, આવી થાળી આવે. અને પછી આમ થાળી આપણે રાખવાની હોય અને પછી એમ કહે કે ભાઈ હવે આ થાળ ગાવ, પેલા આખો ગાવ, હાલો.
બિરાજો બાજોઠ ઢાળી જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળી રે, જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળી રે, જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે.
ભાત રે ભાતના મેવા બનાવ્યા, પૂરી ને પકવાન.
ભાત રે ભાતના મેવા બનાવ્યા, પૂરીને પકવાન.
ભાત રે ભાતના મેવા બનાવ્યા, પૂરી ને પકવાન.
ભાત રે ભાતના મેવા બનાવ્યા, પૂરીને પકવાન.
ઓ આરોગો ને મુરારી,
આરોગો ને મુરારી.
બિરાજો બાજોઠ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજોઠ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી
ઓ જમો મારા પ્રેમની થાળી રે.
જમો મારા પ્રેમની થાળી રે.
હવે આવી સુંદર મજાની થાળી સામે પીરસેલી હોય, ભૂખ લાગી હોય અને ન્યા એમ કહેવામાં આવે કે આવડો મોટો થાળ ગાવ પેલા, પાણીના ફુવારા છૂટતા હોય મોઢામાં, એમાં થાળ ક્યાંથી ગાવો દાદા? તો એ લાંબુ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં. ભગવદ્ ગીતાકાર ભગવાન કૃષ્ણને ખબર જ હતી કે આ કાંઈ મોટા મોટા થાળ નહીં ગાઈ શકે. થાળી સામે પીરસાયેલી હોય પછી ક્યાંથી થાળ ગાવાનો વેત રહે? તો કાંઈ વાંધો નહીં, 4 લીટીનો એક શ્લોક આપી દીધો એમાં આપણને, જે હમણાં મેં તમને કીધો. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્ય બ્રહ્મ કર્મ સમાધિનઃ. આટલી વાર તો મોઢામાં પાણી આપણને આવતા હોય તો એ ખમી હકીએ, લગભગ વાંધો ન આવે.